આપણી આ ધન્ય ભૂમિ કે જેના ખૂણે ખૂણે, ડુંગરે ડુંગરે, એની ખોપોમાં, નદી અને બોકળાઓમાં, પાદર અને પાળિયાઓમાં, ખંડેર અને તેના ટીંબાઓમાં જે ઇતિહાસ ભર્યો છે એને ઉકેલવા લોકો ઉદ્યમી બન્યા, પોતાના પૂર્વજોની કીર્તિમાળા સારાય જગત સમક્ષ રજૂ કરવા માંડ્યા અને આના રસની એક સરખી આકાંક્ષા વાચકોમાં ઉત્પન્ન થઈ અને ધીમે ધીમે આ લોક સાહિત્ય આપણા સુધી પહોંચતું થયું. કહેવાય છે કે આ પ્રદેશ એવો છે કે જેટલો એ બહાર દેખાય એનાથી વધારે તો એ દટાયેલો પડ્યો છે. આપણું કામ છે કે દટાયેલા ભાગોને ખોજવાની, ખોળવાની અને લોકો સમક્ષ લાવવાની. લોક સાહિત્યમાં એક નજર કરો તો શૌર્યતા મળે, બલિદાન મળે, વીરતા મળે, સમર્પણ મળે, ત્યાગ મળે, તો સાથે સાથે પ્રેમ રસ પણ મળે. આપણા ગુજરાતી સાહિત્યમાં એક કહેવત છે કે જર જમીનને જોરું, કજિયાના છોરું. એમ છતાં જો આપણે આપણા સાહિત્યમાં નજર કરીએ તો ઘણી બધી એવી પ્રેમિકાઓ નજરે પડે કે જે પોતાના પ્રેમી માટે પોતાના જીવ આપતા પણ ખચકાઈ નથી. ચાંદ વિનોદને મળવા જતી મલુઆ લઈ લ્યો કે પછી અરજણની પાછળ કુંવારી સતી થનાર રૂપી, રાણો કુંવર હોય કે પછી શેણી વિજાણંદ હોય, આણલદે અને દેવરો હોય કે પછી લાખા ગોરલ હોય, ભૂત થઈને પોતાના પ્રેમી માટે પાછી આવનાર ચૂડ વિજોગણ હોય કે પછી વીર માંગડાવાળાના પ્રેત સાથે લગ્ન કરનાર પદ્મા હોય. એમ છતાં આપણા સાહિત્યમાં એવા પણ કિસ્સા છે કે જેમાં સ્ત્રીએ પોતાના પતિની સાથે દગો કર્યો હોય અને આ કહેવત છે એને સાચી પાડી હોય. સિક્કાને જેમ બે બાજુ હોય એમ આવા કિસ્સાઓ પણ હોય જ છે. આ પ્રસંગની વાત કરવાનો ઉદ્દેશ માત્ર એટલો જ છે કે આવું કૃત્ય કરવાનું પરિણામ શું આવે એની આપણને ખબર પડે. પોતાના પતિની સાથે દગો કરી અને પોતાના ગામધણી સાથે પ્રેમલીલા કરનાર એક ચારણીની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને દુલેરાય કારણીએ શબ્દરૂપ આપેલ છે. જો કે લેખક શ્રી ખુદ નોંધ કરે છે કે આજે કથા આજે આપણે સાંભળવાના છીએ એ ખેડોઈના ભીમાણી વંશમાં બનેલું હોવાનું પણ કહેવાય છે. વાગડમાં એક હમે આસરિયોજી નામે દરબાર થઈ ગયા. એમના દરબારમાં એક ચારણ આવતો. એ ચારણની સ્ત્રી અત્યંત સ્વરૂપવાન હોવાથી એનો પ્રેમ પ્રાપ્ત કરવાની આસરિયાજીની ઈચ્છા થઈ અને એમણે કંઈક યુક્તિ પ્રયુક્તિઓ લડાવી અને પોતાની અધમ ઈચ્છા પાર પાડી. આસરિયાજી અને ચારણ પત્નીનો આમ છેડો લાગી ગયો હતો અને જ્યારે જ્યારે એમને લાગ ફાવતો ત્યારે તેઓ મળવાનું ચૂકતા નહીં. ચારણને પણ ગામમાંથી ધીમે ધીમે આ વાતની ઉડતી અફવા કાને આવી, પણ આસરિયાજી જેવો દરબાર આટલી હદ સુધી શુદ્ધતા બતાવે એ વાત એને તદ્દન અસંભવિત જણાઈ. થોડાક દિવસ ગયા પછી ચારણને કંઈક વજનદાર બાતમી મળી એટલે શંકાશીલ થયો અને સત્ય શોધવા માટે એણે એક યુક્તિ રચી. એક દિવસ હવારમાં બે દિવસના કામ પ્રસંગે પરગામ જવાનું બાનું બતાવી ઘરે રોટલા ઘડાવી અને દરબારની રજા લઈ એ હાલી નીકળ્યો. ચારણને બારગામ ગયેલો ધારી આ સુવર્ણ તકનો લાભ ન જવા દેવો એમ જાણી અને રાતે સોપો પડી ગયા પછી આ સરિયાજી ચારણના ઘરમાં દાખલ થયા.
પેલા ચારણને તો ગામમાં ઉડી રહેલી ભયંકર અફવાનું ખાસ પારખું જ જોવતું, એટલે એ તો બે ચાર ગાવ હાલી અને પાછો વળ્યો. રાત્રિ પડવાની વાટ જોતો ગામની બહાર હંતાઈને બેસી રહ્યો. રાત પડી અને મધરાતને સુમારે એ પોતાના ઘર તરફ હાલતો થયો. ઘરે આવીને બારણાની હાકળ ખખડાવી. ચારણ ઘરે આવવાનો આજ સંભવ તો હતો નહીં, એટલે એની સ્ત્રીએ અવાજ કર્યો કે બારણે કોણ છે? ચારણે જવાબ દીધો, ઈ તો હું છું, ઝટ ઉઘાડો. ચારણનો અવાજ સાંભળી અને બંને જણાના બારે બુડી ગયા. એક ગામ ધણી આ અદના ચારણથી થરથરવા લાગ્યો. હવે હું કરવું એના વિશે ચારણ પત્નીને પૂછતા એણે કીધું કે ઘરમાં પેલી ધાનની કોઠી પડી જ ને, એમાં આંગળી ચીંધી અને આસરિયાજી છાના માના કોઠીમાં બેહી ગયા. અંદર ચાલી રહેલો ગભરાટ, ગડમથલ અને વ્યાકુળતા ચારણના સમજમાં આવી ગયા હતા. જરાવાર થતા એણે ફરી સાંકળ પછાડી. પાપનો પ્રકાશ સૂરજના પ્રકાશ જેટલો જ શક્તિશાળી છે એમ કહીએ તો હાલે, કારણ કે જેટલો સૂર્યનો પ્રકાશ છૂપો રહી શકે એટલો જ પાપનો પ્રકાશ પણ છૂપો રહી શકે. કોઈના પાપ ક્યારેય છાના રહ્યા એવું સાંભળ્યું? આ કામી યુગલનું પાપ પણ આજ પ્રકાશી ઉઠ્યું. બાવરી બનેલી ચારણિયાળીએ કમાડ ઉઘાડ્યા અને ચારણ અંદર આવ્યો. કેમ, તમે તો બારગામ ગયા તા ને? ચારણિયાળીએ શરીરમાં છૂટેલી ધ્રુજારી દાબતા શાંતિના ડોળથી સવાલ કર્યો. ગયો તો હતો, પણ શુકન હારા નો થયા તે વળીને પાછો આવ્યો. ચારણે વ્યંગમાં જવાબ દીધો. શુકનને તમે એટલા બધા કેદી ના માનોસ? આટલા દિવસ તો નહોતો માનતો, પણ હમણાં માનતો થયું. એ તો ઠીક, પણ આ કોઠી કેમ હલ્લે? અરે હલ્લે હું, ધ્રુજે છે ધ્રુજે. કોઠી ધ્રુજવાનું નામ સાંભળી અને ચારણિયાળી તો ભીત જેવી ભીત બની ગઈ. ચારણ ઉઠીને કોઠી પાસે ગયો તો ઠાકોર કોઠીમાં નીચું મોઢું રાખીને બેઠેલા જણાયા. ચારણ ગુસ્સાથી લાલચોળ થઈ ગયો, પરંતુ ખીટીએ લટકેલી તલવારનો ઉપયોગ કરવા કરતા મોંમાં લટકેલી તલવારનો ઉપયોગ કરવાનું એને ઉચિત જણાયું. એ બોલ્યો, તું બીજાનું બીજ ને ઈ પણ અહલ નહીં, અણબુઠ્ઠાની વીજ તો પર પડે આસરિયા. તું એ શુદ્ધ લોહીનો રાજપૂત નો હોવો જોઈએ અને એ પણ અસલ ચારણિયાળી તો નહીં જ હોય. હે આસરિયા, તારા ઉપર તો પ્રભુ છે ને વીણ વરસ્યાની વીજળી પાડે. એ રાતે તો આસરિયોજી જેમ તેમ કરીને ઘરે પહોંચી ગયા અને ચારણના શબ્દો એના ઉપર તેમણે કઈ લક્ષ ન આપ્યું, પરંતુ ગરીબની કળકળતી આતરડીનો અવાજ ક્યારેય નિષ્ફળ ગયો છે કે આનો જાય? બીજો દિવસ થયો. ચૈત્ર વૈશાખના દિવસ હાલતા હતા, એમ છતાં સવારથી આકાશ કાળું ભમ્મર જણાવા લાગ્યું. વાદળના ગોટે ગોટા આકાશમાં ઉડવા લાગ્યા અને ગર્જનાના ઘનઘોર ગડગડાટને વળાંકે ચડતી વીજળી જાણે તો હમણાં જ વિશ્વને વીંટી લેશે એવો ભાસ થવા લાગ્યો.
અને જેમ જેમ દિવસ ચડતો ગયો એમ એમ તોફાનનું જોર વધતું ગયું અને પ્રલય કાળના કાળા ફિરસ્તાની તલવારો જેવી વીજળી આકાશમાં રમી રમી આભના ઉદર ચીરતી નજીક ને નજીક આવવા લાગી. આસરિયાજીના અંતરમાં આ તોફાની વાતાવરણ વિશે કશો વિચાર નથી. ચારણના શબ્દો તો એ જ વખતે તેના મનમાંથી ઉડી ગયા હતા. એમણે ઘરમાંથી પગ બહાર મેલ્યો અને એ જ વખતે ગગનમાંથી નિરંકુશ નાંગણી જેવી વીજળીએ આસરિયાજીનું શરીર એક જ ક્ષણમાં ભસ્મ કરી દીધું. ચારણની વાણી અક્ષરે અક્ષર ફળી. લેખક શ્રી નોંધ કરે કે આસરિયાજી ઠાકોર ઉપર વીજળી ન પડતા તરતમાં જ અન્ય રીતે મૃત્યુ થયેલું પણ સંભળાય છે. ચારણની પત્નીનું શું થયું કે પછી આ વાતનું આગળ શું થયું એના વિશે તો લેખકશ્રીએ કંઈ નોંધ કરી નથી. જો તમે જાણતા હોવ તો કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અને એક બીજી વાત મિત્રો, કે વાત ફક્ત અને ફક્ત આપણા લોક સાહિત્યની છે. કદાચ આવું કંઈ કૃત્ય કરવાનું દુષ્પરિણામ શું આવે એ બતાવવા માટે જ આ વાત છે મેં તમારી સમક્ષ રજૂ કરી છે. એનો મતલબ એવો બિલકુલ નથી કે આપણા લોક સાહિત્યમાં આવી પણ વાતો છે, કારણ કે લોક સાહિત્ય છે એટલે એમાં બધા પ્રકારની વાતો હોય. એમ છતાં લોક સાહિત્ય એવું પણ કહે છે કે આપણી જે ચારણો છે એને તો દેવી પદે સ્થપાય છે, એમને માતાની ઉપમા આપવામાં આવે છે, દેવીની ઉપમા આપવામાં આવે છે. કામબાઈ છે, નાગબાઈ, જીવણબાઈ, સાઈ નેહડી, કુમારી ઉજળી, કુમારી શ્રેણી, આ બધાની વાતો કદાચ તમને ખબર હશે. આ બધી દેવી પદે સ્થપાયેલી છે અને એની પૂજા પણ લોકો કરે છે. પણ સિક્કાની બે બાજુઓ હોય એના જેમ આ પ્રસંગ કદાચ સિક્કાની બીજી બાજુનો હશે. બસ લોક સાહિત્યની વાતો આપણા સુધી પહોંચી શકે એકમાત્ર ઉદ્દેશ તે જ છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.